તો આ તરફ આજે પ્રિયંકા ગાંધી પણ વલસાડમાં સભાને સંબોધન કરશે. ધરમપુરના દરબારગઢમાં અગિયાર વાગ્યાનો આખો આ કાર્યક્રમ છે અને આ સભા જે છે તેમાં તૈયારીઓ તો થઈ રહી છે. ચાલીસ હજાર જેટલા કાર્યકર્તાઓ પણ ત્યાં આવ્યા છે અને પ્રિયંકા ગાંધી બસ થોડીક જ વારમાં આવશે અને સભાને સંબોધન કરશે. ખાસ પ્રિયંકા ગાંધી સૌપ્રથમ સુરત એરપોર્ટ પર આવશે. પહેલા તેઓ હેલિકોપ્ટરથી આવવાના હતા સભા સ્થળ ઉપર, પરંતુ હવે બાય રોડ તેઓ આવવાના છે એવી પણ માહિતી મળી રહી છે. અને અગિયાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો હતો અને થોડીક જ વારમાં જે છે એ પ્રિયંકા જે છે તે સભાને સંબોધન કરશે. પ્રિયંકાની રેલીને ન્યાય સંકલ્પ રેલી નામ આપવામાં આવ્યું છે. પ્રિયંકા ગાંધી દક્ષિણ ગુજરાતમાં પહેલીવાર આ સભા કરવા જઈ રહ્યા છે. પ્રિયંકા ગાંધી સુરતથી બાય રોડ ધરમપુર આવશે. વલસાડ કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ માટે પ્રચાર કરશે. ચાલીસ હજાર લોકોની જનમેદની અત્યારે ઉમટી પડી છે. કોંગ્રેસ અનંત પટેલ, ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા છે ધવલ પટેલ કે જેમની વચ્ચે ટક્કર છે. જાહેર સભામાં શક્તિસિંહ ગોહિલ, સિદ્ધાર્થ પટેલ હાજર રહેશે અને એવું કહેવાય છે કે વલસાડ બેઠક પરથી જે જીતે છે તે દેશમાં સરકાર બનાવે છે, એટલા માટે કોંગ્રેસ આજે વલસાડ બેઠક પરથી પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યું છે. અને સભા સ્થળેથી મનીષ પરમાર જોડાઈ ગયા છે. મનીષ, આમ તો અગિયાર વાગ્યાનો સમય હતો આખી સભાનો, પરંતુ હવે પ્રિયંકા ગાંધી બાય રોડ સુરતથી ધરમપુર આવી રહ્યા છે, તો આ સભા કેટલા વાગે શરૂ થઈ શકે છે? પ્રિયંકા ગાંધી કેટલા વાગે આવી શકે છે? શું અપડેટ છે?
જી બિલકુલ, વાત કરીએ તો અગિયાર વાગ્યાનો સમય રાખવામાં આવ્યો હતો. પ્રિયંકા ગાંધીનું જે પ્લેન છે તે સુરત એરપોર્ટ પર લેન્ડ થઈ ગયું હતું. ત્યારબાદ હેલિકોપ્ટર મારફતે તેઓ વલસાડના ધરમપુર ખાતે આવવાના હતા, પરંતુ તેમના હેલિકોપ્ટરમાં કોઈ ટેકનિકલ ખામી આવવાના કારણે તે હવે બાય રોડ છે તે વલસાડ ખાતે નીકળી ગયા છે. ત્યારે હવે ત્રીસથી પાંત્રીસ મિનિટનો સમય છે તે અંગારી તે સમય દરમિયાન જ જે પ્રિયંકા ગાંધી છે તે આવી પહોંચશે. ત્યારે સમર્થકો છે તે મોટી સંખ્યામાં અત્યારે આવી પહોંચ્યા છે. સમર્થકો સાથે વાત કરીશું. બેન, પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે, શું કહેશો?
પ્રિયંકા ગાંધી જે આવી રહ્યા છે એ અમારા માટે ખૂબ ખુશીની વાત છે, કારણ કે એક સ્ત્રી સ્ત્રીની સમસ્યા સમજી શકે છે. અને આ વખતે તો જો આ સરકાર આપણા સંવિધાન પર ખતરો છે અને આ સંવિધાન બદલવા માંગી રહી છે અને જે સંવિધાનમાં સ્ત્રી પુરુષ સમાનતાના અધિકારો આપ્યા છે એ અધિકારો માટે અમે આવ્યા છે અને માત્ર એ કોંગ્રેસ જ બચાવશે. આ નફ્ફટ સરકાર આ અધિકારોને છીનવી રહી છે, એના માટે અમે એનો વિરોધ કરીએ છીએ.
બિલકુલ, મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી પહોંચ્યા છે. જે પ્રિયંકા ગાંધી સાથે સાથે જે કોંગ્રેસના સ્ટાર પ્રચારક, જે સ્થાનિક નેતાઓ છે તે પણ આવી પહોંચ્યા છે. ત્યારે અહીંયા ભાઈ, શું લઈને આવ્યા છો અને કોને કોની રાહ જોઈ રહ્યા છો?
અમે આજરોજ અનંત પટેલની સભાની અંદર પ્રિયંકાજીને સાંભળવા માટે અને રાહુલજીએ જે ખેડૂતો માટેના પાંચ વાયદા કર્યા છે એને સમર્થન આપવા માટે અહીં ઉપસ્થિત થયા છે. અને અનંત પટેલ જે વલસાડની અંદર મજબૂત આદિવાસીનો નેતા, નાના માણસોનો નેતા અને એક નાના ઘરથી ઊભો થયેલો નેતા છે અને વિધાનસભામાં જંગી બહુમતીથી જીતી અને લોકોને હર હંમેશા દરેક આંદોલન જે સરકાર માટે કરવા પડ્યા છે એમાં ન્યાય અપાવવાનો હંમેશા કામ કર્યું છે. એટલે આજ રોજ તમે આ સભાની અંદર જોઈ શકો છો કે જંગી બહુમતીમાં ખેડૂતો લોકો અને આમ જનતા અહીં ઉપસ્થિત થયા છે અનંત પટેલને જીતાડવા માટે અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવવા માટે.
બિલકુલ, તો જે રીતના અત્યારે વલસાડ બેઠક પર જે કહેવાય કે આદિવાસી વર્સિસ આદિવાસી છે, જે કોંગ્રેસ માટે અનંત પટેલ લડી રહ્યા છે, તે ભાજપ માટે જે ધવલ પટેલ લડી રહ્યા છે, કેટલી કાંટાની ટક્કર?
ટક્કરમાં તો ધવલ પટેલ કોઈ ઓળખતું જ નથી અહીંયા. અહીંયા એટલે કશે ઓળખતા જ નથી કોઈ. અમે તો ખાલી અનંતભાઈને જ ઓળખીએ છીએ અને અનંતભાઈ માણસ એવા છે કે નાના નાના છોકરાઓ પણ ઓળખે છે, એટલે એ જ જીતશે ને એ જ વિનર પણ બનશે.
શું કહેશો, પહેલી વાર પ્રિયંકા ગાંધી પહેલી વાર અહીંયા આવી રહ્યા છે?
હા, પહેલી વાર, અને મોસ્ટ welcome. Ladies લોકો બહુ ખુશ છે કે અમે એનું સ્વાગત બી કરીશું.
બિલકુલ, તો જોઈ શકાય છે આ રીતના જનમેદની છે તે મોટી સંખ્યામાં ઉમટી પડી છે. વલસાડ જે લોકસભા છે તે ઇતિહાસ રચે છે. જ્યારે જ્યારે વલસાડથી જે કેન્ડિડેટ જીતે છે તે જ જે કહેવાય કે સરકાર બનાવે છે આવું પણ માનવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યામાં અત્યારે બપોરનો સમય છે, ભારે ગરમાટ છે, પરંતુ લોકો છે તે જે કોંગ્રેસના અનંત પટેલને જોવા માટે, સાથે સાથે જ પ્રિયંકા ગાંધીને જોવા માટે, એક ઝલક જોવા માટે અત્યારે ઉમટી પડ્યા છે. ત્યારે કહેવાય કે પ્રિયંકા ગાંધીનું જે જે કહેવાય કે બાય ફ્લાઇટથી સુરત આવ્યા હતા, ત્યારબાદ તેમનું જે હેલિકોપ્ટર છે તે વલસાડ આવવાનું હતું, પરંતુ કોઈ ટેકનિકલ ખામીના કારણે તેમનું જે પ્લેન છે તે જે કહેવાય કે બગડ્યું છે. ત્યારે અત્યારે તેઓ બાય રોડ છે તે સુરત એરપોર્ટથી વલસાડ માટે નીકળી ગયા છે. ત્યારે હવે ટૂંક સમયમાં એટલે કહેવાય કે વીસથી પચીસ મિનિટને આસપાસનો જે સમય આપવામાં આવ્યો છે અને એ સમય પર અત્યારે આ જે ધરમપુર છે ત્યાં ગ્રાઉન્ડ ખાતે જે સભા છે તે સંબોધવાના છે.
આભાર. હવે હું નૈષધભાઈ જે નવસારીના કેન્ડિડેટ છે એમને વિનંતી કરું તેઓ આપણે સંબોધે.
ત્યારે મોટી સંખ્યામાં લોકો અત્યારે હાજર થઈ ગયા છે અને તેમની એક ઝલક જોવા માટે અત્યારે રાહ જોઈ રહ્યા છે. જી.
આભાર મનીષ તમામ વિગતો માટે.